આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. પારડી તાલુકાના અરનાલા ગામે યુનિયન કપ સિઝન વનનું થયું ભવ્ય આયોજન. ગ્રામ પંચાયતના કુલ 8 વોર્ડની 10 ટીમોએ લીધો ભાગ. વોર્ડ નંબર 1ની ટીમ બની ફાઇનલ વિજેતા. પારડી તાલુકાના અરનાલા ગામે સ્મશાન ભૂમિ ખાતે આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર વિવિધ વોર્ડના યુવાનો માટે ખેલદિલીની ભાવના જાગે અને યુવાનોમાં રહેલી પ્રતિભા બહાર આવે એવા હેતુ સાથે અરનાલા યુનિયન કપ સિઝન 1નું આયોજન કરવામાં આવ્યું હતું, જેના પ્રારંભે સવારે પારડી તાલુકા પંચાયતના પ્રમુખ દક્ષેશભાઈ પટેલ, પારડી તાલુકા ભાજપ સંગઠનના ઉપપ્રમુખ દીક્ષાંત પટેલ તેમજ રાજુભાઈ આહિર, તાલુકા પંચાયત સભ્ય શૈલેષ પટેલ તેમજ અંકિતભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ રાકેશ પટેલે હાજરી આપી હતી. ક્રિકેટ ટુર્નામેન્ટનો ભવ્ય પ્રારંભ તેમણે કરાવ્યો હતો. સાંજે ફાઇનલ મેચ વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 8 વચ્ચે યોજાઈ હતી, જેમાં વોર્ડ નંબર 1ની ટીમે ટોસ જીતી દાવ વોર્ડ નંબર 8ને આપ્યો હતો, જેમાં પ્રથમ દાવમાં ટીમે 42 રન બનાવ્યા હતા, જ્યારે બીજા દાવમાં વોર્ડ નંબર 1ની ટીમે નિયમ 6 ઓવરમાં 42 રન કરીને ફાઇનલ મેચ વિજેતા બન્યા હતા. સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન બેસ્ટ બોલર અહમદ શેખને, જ્યારે બેસ્ટ બેટ્સમેન ચેતન પટેલને તેમજ મેન ઓફ the series પણ ચેતન પટેલને ટ્રોફી આપવામાં આવી હતી, જ્યારે વોર્ડ નંબર 8ની ટીમને રનર્સઅપ ટ્રોફી અને રોકડ ઇનામ, જ્યારે ફાઇનલ વિજેતા ટીમ વોર્ડ નંબર 1ની ટીમને ફાઇનલ મેચની ટ્રોફી આપવામાં આવી હતી તેમજ રોકડ ઇનામ પણ એનાયત કરવામાં આવ્યા હતા. ફાઇનલ મેચ એક સમયે ખૂબ જ રોમાંચક બની હતી, જેને જોવા માટે મોટી સંખ્યામાં સ્થાનિક અગ્રણીઓ અને ગ્રામજનો હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન ચંપકભાઈ મગજીભાઈ પટેલ, સતીશભાઈ મનુભાઈ પટેલ તેમજ સરપંચ માજી અતુલભાઈ પટેલના સહયોગ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવવામાં આવી હતી.
खड़ी हो जाए और अब रनर्स अप टीम को ट्रॉफी देने के लिए।
तालियों के साथ स्वागत करेंगे।
और इस टूर्नामेंट के विनर।
આજે અમારે અહીંયા અરનાલા ગામમાં ચંપકભાઈ દ્વારા આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આખું આયોજન કરવામાં આવેલું હતું. એમાં તમારા આખા વોર્ડના 10 ટીમોએ ભાગ લીધો હતો અને ફાઇનલમાં અમારે વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 8 ફાઇનલમાં આવી હતી અને તેમાં વોર્ડ નંબર 1 જે વિજેતા રહી હતી અને વિજેતા ટીમને ચંપકભાઈ તરફથી ટ્રોફીનું એનાયત અને રોકડ ઇનામનો પુરસ્કાર સાથે ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હા, આવા આયોજનો જરૂર થવા જોઈએ. એનાથી યુવાનોની હેલ્થની પણ જાળવણી રહે અને આવું જે પ્રોત્સાહન આપતા છે અમારા ચંપકભાઈ જેવા કે એના દ્વારા વ્યક્તિનું થોડું શારીરિક પણ જળવાઈ રહે.